મિત્રો, આ છે ઘઉં પ્રાકૃતિક ખેતીના. તો આમાં તંતમૂળ તમે જોવો તો આના એક એક વેત તંતમૂળ છે. તંતમૂળ એટલા થાય તો આના હતેવી થૂંભળો એક જ છોડમાંથી હતેવી થયા આમાં. તો જેટલા તંતમૂળ મોટા થાય ને એટલો વિકાસ થાય. તો મિત્રો, આ શેના કારણે થયો છે એ પૂરો વિડીયો તમે જોજો કાપીને. એટલે સારામાં સારું ફ્લાવરિંગ આવી જશે. કપા તમે જોઈ શકો છો, સારી જમીન જ્યાં જ્યાં છે ત્યાં તળી કેવી આવેલી વીણી. કોઈ પણ ડાબકો તમે જોઈ શકો છો, એક પણ ડાબકો ફેલ નહીં, ક્યાંય ઈવળનો ડક નહીં હોય, ક્યાંય લીલી કે લાલ ઈવળનો ક્યાંય પ્રશ્ન નહીં હોય અને પેશી એક પણ હળેલી નહીં હોય ક્યાંય. પ્રાકૃતિક ખેતીની અંદર આમાં 10 કાંઈની દવા ખાતર આપણે કાંઈ કરેલું નથી. આ ક્વોલિટી 5 પેશી ડાબકો, આ 4 પેશીનો ડાબકો. હજી એ માલ પણ એવો છે, જ્યાં જ્યાં સારો કપા છે ને ઝીંડવા હજી એવા ને એવા છે. હજી એક વીણી આવીને એવી જોરદાર આવશે. સારી જમીન અને પાણી જ્યાં રેસકાણ બહુ નહોતું થયું એ જગ્યાએ કપા બહુ સારો થયો છે. હું તમે જોવો છો આડો પડી ગયેલો છે. આ પાણી હજી પિયત આવે છે એમાં. આ મિત્ર કીટક બગલા. આ ઝીંડવા તમે ક્વોલિટી જુઓ છો, જે ઝીંડવા લાગત છે આમાં. આ એક સિઝનમાં બે સિઝન કહી શકાય આપણે, કપાનો કપા અને સીણ્યાના સીણ્યા પ્રાકૃતિક ખેતીની અંદર તમે જોઈ શકો છો. સાઈડમાં કપા છે જે વીણવાનો અને વસાળાના પાટલાની અંદર બે કેરા બે સાહ આપણે ઊભા એવા કરેલા છે સીણ્યા, એકદમ તંદુરસ્ત, ડાળીમાં ખરેખરા.
પાયાની અંદર આપણે આપેલું ગોધન ગોલ્ડ, લીલવણી કલર, ફ્લાવરિંગ શરૂ થઈ ગયું ધીમું ધીમું. ચારે બાજુ બ્રાન્ચ પણ ફૂટેલી છે ખરેખર, તમે જોવો છો. આપણે એક ડાળ કટિંગ કરીને બતાવી, આમાંથી બ્રાન્ચો પણ ફૂટવા લાગી ગઈ છે, તમે જુઓ. આ એક ડાળમાં પાંદે પાંદે બ્રાન્ચ ફૂટે ને એ ક્યારે ફૂટે? ઉપલી ડાળ આપણે કટિંગ કરેલી હોય ત્યારે. તો આ બ્રાન્ચો જે ફૂટે એ બધામાં 5-7 5-7 પોપટા પછી આવે છે. આ રીતે ઉત્પાદન થોડુંક વધારે લેવું હોય તો આપણે થ્રી કટિંગ પણ આમાં કરવું પડે છે, પણ તો છોડ તમારે મજબૂત બનાવવો પડે. જીવા અમૃત, બેક્ટેરિયા, આંકડાનું દ્રાવણ પુષ્કળ પાવવું પડે તો છોડ તાકાતવાળો થાય, તો એને ઝાઝા પોપટા આવે તો એનો ખોરાક પૂરો પડી રહે. આ કપા કાઢીને ઘઉં કરેલા છે, એ જોઈ લો. જે મિત્ર આપણે મિશ્ર પાકની અંદર રાય પણ થઈ જાય છે કપાની અંદર ખરેખરી. મિત્રો, જેમ જેમ પબ્લિક વધતી જાય છે એમ એમ હવે આપણે મિશ્ર પાકની ખેતી કરવી પડશે, કારણ કે જમીન તો કાંઈ વધવાની નથી. દિવસે ને દિવસે પબ્લિક વધશે, પણ જમીન તો એટલી ને એટલી હવે રહેવાની છે ગુજરાતમાં. તો આપણે એક પાકમાં બે પાક કેમ ઉત્પાદન લેવા એ અમારા ગુરુજી પાલેકરજીએ અમને શીખવેલું છે કે કોઈ પણ જણસ તમે વાવો એકલા હાથે નહીં, મિશ્ર પાકમાં વાવો. તો આ તમે જોઈ શકો છો રાય દાણા આવવા મળી ગયા, ફ્લાવરિંગ પણ શરૂ છે અને દાણા પણ આવવા મળી ગયા છે. અને બાજુમાં કપા પણ છે, જે આ તમે જોવો છો કપા વીણવાનો બાકી છે. કપાની વીણી આવી ગઈ જોરદાર. તો દરેક ખેડૂતોએ પ્રાકૃતિક ખેતી તરફ વળવું અને મિશ્ર પાક ફરજિયાત કરવો. જે સપનું છે આપણા ગુજરાતના રાજ્યપાલ એવા શ્રી દેવવ્રત આચાર્ય સાહેબ, એનું પણ એવું એક સપનું છે કે ઝાઝા લોકો પ્રાકૃતિક ખેતી તરફ વળે અને મિશ્ર પાક પદ્ધતિથી વાવેતર કરે તો સારું એવું ઉત્પાદન મળી શકે છે.
તો મિત્રો, આ વિડીયો સારો લાગે તો શેર પાસને સબસ્ક્રાઈબ તો અવશ્ય કરજો. એક સિઝનમાં બે પાક કઈ રીતે લેવા પાલેકરજીની પદ્ધતિમાં, એનો અનુભવ તમને શેર કર્યો છે. જય હિન્દ, જય ભારત, જય ગૌ માતા. ખાસ તો ગૌ માતાનું મહત્ત્વ સમજો, ગાય બાંધતા થાવ, સારું અનાજ પકવન તમારા બાળ બસાને ખવારો, કારણ કે ડાયાબિટીસ, કેન્સર અને ટૂંક જ સમયની અંદર હાલની અંદર હમાસરની અંદર આજે જ મેં જોયું હતું, ચીનની અંદર પાછો એક એવો વાયરસ જન્મ લીધો વાયરસે, જે બાળ બસા, જે બાળકો છે, નાના બાળકો, એને હણી રહ્યો છે. ગમે તેવો વાયરસ આવે એની અંદર કોઈ તાત્કાલિક દવા નથી બનતી. એક જ દવા છે આપણી પાસે જીવતી અને જાગતી, એ છે ગાય માતા. આપણા આંગણે હશે ને તો મારું માનવું એવું છે, કોઈ વાયરસના બાપની તાકાત નથી કે ઝટ તેને આપણા આંગણાની અંદર પ્રવેશ કરી શકે. પણ માણાને ગા નથી બાંધવી, સારું કૂતરું રાખવું રાખો, હવ હવનો શોખ છે. જય ગાય માતા.